અ, મારું નામ ડૉક્ટર લલિત વાજા, આરોગ્ય અધિકારી, મહાનગરપાલિકા. છેલ્લા ત્રણેક દિવસથી rajkotની અંદર અ, ખૂબ સારો વરસાદ પડ્યો છે, જેને લીધે થઈને અ, ઘણી બધી જગ્યાએ પાણીઓ પણ ભરાણા છે અને છેલ્લા વીકમાં આમ જોવા જઈએ તો મેલેરિયાની મેલેરિયાનો એક કેસ આવેલો હતો અને ડેન્ગ્યુના ઓગણીસ કેસ આવેલા હતા અને ચિકનગુનિયાનો એક કેસ આવેલો હતો અને ટાઇફોઇડના આઠ કેસ આવેલા હતા. ગયા વીકની વાત કરીએ તો પાણીજન્ય અને વાહકજન્ય રોગચાળામાં સ્લાઇટ વધારો થયો છે અને એ ઉપરથી આ અ, સરસ મજાનો સારો વરસાદ પડ્યો છે, જેને લીધે થઈને પાણીજન્ય અને વરસાદ અ, જે વાહકજન્ય rogchalo છે એ વધવાની થોડીક શક્યતાઓ ખરી, અ, જેને લઈને જનતાને જણાવવાનું કે જ્યારે જ્યારે આ આવી પરિસ્થિતિ હોય, ચોમાસાની મોન્સૂનની પરિસ્થિતિ હોય, ત્યારે ખાસ કરીને જે પીવાનું પાણી હોય એ પીવાનું પાણી છે એ ક્લોરિનેટેડ વોટરનો ઉપયોગ કરવો જોઈએ અથવા પાણી ઉકાળીને પીવું જોઈએ. બહારનો વાસી ખો- બહારનો ખોરાક બને ત્યાં સુધી કોઈ ખાવો ના જોઈએ અને વાસી ખોરાક છે એ વાસી ખોરાક પણ ન ખાવો જોઈએ, તો આપણે છે પાણીજન્ય રોગચાળાને ટાળી શકીએ અને પાણીજન્ય રોગચાળાથીની અસર આપણને ઓછી જોવા મળે. અને વાહકજન્ય રોગમાં અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાનો મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં થતો હોય છે અને ઘરની અંદર જે ચોખ્ખા પાણીના પાત્રો ભરેલા હોય અથવા ભંગારના જે કંઈ પાત્રો પાત્ર હોય અથવા જે આપણી અગાસી હોય, અગાસીની ઉપર ટાયર હોય, કોઈ નારિયેળના કાચલા હોય, કોઈ ડબ્બા ડુબલી હોય, તો એની અંદર પણ જે આ વરસાદનું પાણી ભરાય અને એ પાણી છે સ્થિર થઈ જાય એટલે એકદમ ચોખ્ખું થઈ જતું હોય અને ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના જે મચ્છર છે એ મચ્છરને એની પ્રજાતિને ઉત્પન્ન કરવા માટેની જગ્યા મળી જતી હોય છે. એટલે આવો ભંગાર છે ખાસ કરીને સાફ કરી નાખવો જોઈએ. અને આ મચ્છર છે દિવસે કરડતો મચ્છર છે, એટલે ખાસ કરીને સ્ત્રીઓ, મહિલાઓ અને બાળકો છે ઘરમાં રહેતા હોય છે અ, દિવસ દરમિયાન, તો એમણે પણ અ, પૂરતા ફૂલ કપડાં પહેરવા જોઈએ, ફૂલ લેન્થના કપડાં પહેરવા જોઈએ, આખી બાંયના કપડાં પહેરવા જોઈએ અને પોસિબલ હોય તો ઘરની અંદર રિપેલેન્ટ વાપરવા જોઈએ, જેથી કરીને આપણે ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા જેવા રોગને અ, રોગથી આપણે બચી શકીએ અને આનો અટકાવ કરી શકાય. એકચ્યુઅલી આમ જોવા જઈએ તો હજાર જેટલા shardi udharasના છે અને પાંચસો જેટલા tavના, સામાન્ય tavના કેસ છે અને ઝાડાના બસો જેટલા કેસ છે એ આપણને સર્વે દરમિયાન અત્યારે મળી આવ્યા છે ગયા અઠવાડિયાની વાત કરીએ તો. અને અત્યારે અમારું ગઈકાલથી અમે એકસો ને અડસઠ teem દ્વારા અ, મહાનગરપાલિકામાં સર્વેલન્સ ચાલુ કર્યું છે કે ઘરે ઘરે જઈને અમારી teem અ, સર્વે કરે છે. અ, દરેકને જે ખાસ કરીને જે અ, સ્લમ અને સેમી સ્લમ વિસ્તાર છે એની અંદર ક્લોરિન ટેબ્લેટ વિતરણ ચાલુ કરાયું છે અને જરૂરિયાતમંદ લોકોને ઓઆરએસના પેકેટનું વિતરણ પણ ચાલુ કર્યું છે અને જરૂરિયાતમંદ લોકોને અ, દવાઓ પણ આપવાનું ચાલુ કર્યું છે. મારે એક જનતાને એક વિનંતી છે કે કોઈને પણ કોઈ પણ પ્રકારની અ, તબિયત બગડે અથવા કંઈ કોઈને tav, shardi, udharas, ઝાડા અ, એવી કોઈ અ, કોઈ લક્ષણો દેખાય તો નજીકના આપણા આરોગ્ય કેન્દ્રમાં, નજીકના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની અંદર મુલાકાત કરવી અને ત્યાં આપણા આરોગ્ય કેન્દ્ર અને આપણા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે એ આખો દિવસ ખુલ્લા હોય છે અને ત્યાં નજીકના એમબીબીએસ મેડિકલ ઓફિસર પાસેથી સારવાર મેળવવાનો પ્રયત્ન કરવો. અ, આમ જોવા જઈએ તો ખાસ કરીને મોન્સૂનની અંદર જે યુઝ્યુઅલી વાહકજન્ય અને પાણીજન્ય rogchalo છે એ થોડો વધતો હોય છે.
એટમોસ્ફિયરને કારણે અને આવા બધા વરસાદી પાણીને કારણે. આ એક અમારી કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. આ એક અમારી કન્ટિન્યુઅસ પ્રોસેસ છે કે આ આ આ સિઝનની અંદર જ્યારે જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે અમારી ટીમો સર્વેલન્સ કરતી હોય છે અને રોગચાળાને કંટ્રોલ કરવા માટે થઈને અમારા સઘન પ્રયત્ન રહેતા હોય છે.